પાટણમાં ચંદનજી ઠાકોરે આજે ઉમેદવારી ફોર્મ ભર્યું. ચંદનજી ઠાકોરના સમર્થકો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા, જેમનામાં ભારે ઉત્સાહ પણ નજરે પડ્યો. આપ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર જેઓ પાટણથી લોકસભા લડી રહ્યા છે અને રેલીમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ પણ નજરે પડ્યા. ખુલ્લી જીપમાં તેઓ લોકોનું અભિવાદન ઝીલતા નજરે પડ્યા. આ સાથે બાઇક રેલી પણ નીકળી હતી, તો કોંગ્રેસના સમર્થકો ઉમટેલા નજરે પડ્યા. આ નામાંકન રેલી નહીં પરંતુ વિજય સરઘસ હોવાનું સમર્થકોએ કહ્યું હતું. આ સાથે ચંદનજી જીતશે અને દિલ્હી જશે તેવો સમર્થકોએ આશાવાદ પણ વ્યક્ત કર્યો હતો. તો પાટણ બેઠક પર ચંદનજી ઠાકોર કે જેમણે આજે ઉમેદવારી ભરી અને જે સમયના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. શક્તિસિંહ, જગદીશ ઠાકોર, જિગ્નેશ મેવાણી સહિતના નેતાઓ હાજર.
લોકો આજે મારી જાહેર સભામાં આપ જોઈ રહ્યા છો, એટલે હજારોની મેદની સંખ્યામાં લોકો મને સમર્થન અને આશીર્વાદ આપવા આવ્યા છે. અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માન્ય શક્તિસિંહભાઈ, સન્માન્ય અમારા પ્રભારી મુકુંદ વાસનીજી, જગદીશભાઈ ઠાકોર, રઘુભાઈ દેસાઈ, કિરીટભાઈ પટેલ અને દિનેશભાઈ ઠાકોર, કોંગ્રેસના ધારાસભ્ય અમરતજી ઠાકોર અને બીજા આજુબાજુના વિસ્તારના જે અનેક ધારાસભ્યો સમર્થકો જોડાયા છે અને બહોળી સંખ્યામાં આખા લોકસભા વિસ્તારમાંથી લોકોને મને ખૂબ મોટી સમર્થક મળ્યું છે. અને પરમ કૃપાળુ પરમાત્મા સદારામ બાપાને આપ સૌના મિત્રોના આશીર્વાદથી, આજે વેપારીઓના આશીર્વાદથી અને મતદારોના આશીર્વાદથી મને જંગી બહુમતી જીતાડીને દિલ્હી મોકલશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે.